SWAMINARAYAN GURUKUL GANDHINAGAR ના સ્થાપક શાસ્ત્રી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામીના 90માં પુણ્ય પ્રાગટ્ય દિવસની ઉજવણી ગુરુકુળ પરિવાર દ્વારા કરવામાં આવી હતી.
શ્રી સ્વામીનારાયણ ગુરુકુળ GANDHINAGAR ના સ્થાપક શાસ્ત્રી શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામીનો આજે પુણ્ય પ્રાગટ્ય દિવસ એટલે જન્મદિવસ છે, ત્યારે તેમના પુણ્ય પ્રાગટ્ય દિવસની ઉજવણી GANDHINAGAR ખાતે કરવામાં આવી હતી. સ્વામીજીએ યુવાધનમાં શિક્ષણ અને સંસ્કાર દ્વારા રાષ્ટ્રભાવના જગાવવા માટે GANDHINAGAR, ભાવનગર, કેવડિયા, પોરબંદર અને રોજાદમાં ગુરુકુળની સ્થાપના કરી છે. અહીંયા સંસ્થાઓમાં અંદાજિત 60,000થી વધુ વિદ્યાર્થીઓ આ સંસ્થામાં અભ્યાસ કરી રહ્યા છે. 1974માં સર્વપ્રથમ દીકરા દીકરીઓને સમાન તક આપતી ગુરુકુળ અભ્યાસ માટેની સંસ્થા શરૂ કરી છે, જે આજે વટવૃક્ષ સમાન સંસ્થા છે, જ્યાં સ્કૂલથી લઈ કોલેજ સુધી અભ્યાસની વ્યવસ્થા છે. ત્યારે આવા રાષ્ટ્રવાદી સંતના પૂર્ણ પ્રાગટ્ય દિવસ નિમિત્તે ગુરુકુળ સાથે સંકળાયેલા લોકોએ વંદન કર્યા હતા. ત્યારે આ દિવસે સામાજિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુકુળમાં બાળકોને શિક્ષણ પૂરું પાડનાર શિક્ષકો દ્વારા આજે શ્રી સ્વામીનારાયણ ગુરુકુળ GANDHINAGAR ના સ્થાપક શાસ્ત્રી શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામીને ફૂલહાર પહેરાવી સ્વામીજીના આશીર્વાદ દીધા હતા.
દેશમાં હજી ગરીબોની બહુ મોટી સંખ્યા છે. જે સુખી માણસો છીએ આપણે એ ગરીબો માટે કંઈ ને કંઈ કરી છૂટવું જોઈએ, એની ગરીબી દૂર થાય. આપણા દેશનો એક માણસ ગરીબ હોય અને ભૂખ્યો મરે તો આપણી આબરૂ નહીં. એટલે કોઈ પહેલા જમાનામાં અમે જન્મા સ્વરાજ નહોતું, પણ એક ગામમાં લોકો એટલા દયાળુ હતા કે કોઈ ગામમાં ભૂખ્યો માણસ ન મળવા દે. હવ પોતાની બનતી મદદ હવને, હરિજન હોય ગમે તે હોય, તો આમ ખોખાર હતો ગામમાં કે અમારા ગામમાં કોઈ માણસ ભૂખ્યો ના મરે. ત્યારે અત્યારે એ ભાવ, દયા ભાવ જતો રહ્યો છે. એટલે દયા ભાવ કેળવવો જોઈએ હવે. અને જે બધાનું કોઈનું અનિષ્ટ તો ઈચ્છો જ નહીં, જેટલી પ્રગતિ થાય એટલી કરો. બીજું કે આળસ પ્રમાદ છોડીને મહેનત કરે તો જ કંઈક સર્જન થાય. અત્યારે અમે જ ત્યાં સંસ્થા 12 મહિને 5 કરોડનું કામ કરે છે વિકાસનું. હવે એને કરીને આખી સંસ્થા ઊંચી છે. આજે આ સંસ્થામાં અમારા 40,000 છોકરા ભણે છે સત્સંગ શિક્ષા પરિષદ ટ્રસ્ટ નીચે, ભાવનગર, પોરબંદર, 8 ઠેકાણે શાખાઓ છે. એમાં તો આપણે બને એટલું આપણા ભાઈઓને અને જે સુખી માણસો છે તો પોતાના સગાવાલા ગરીબ હોય એને મદદ કરીને તરત છોકરાને ભણાવવાનો તૈયારી કરે, પોતાથી બનતું દાન આપવું જોઈએ. અને ગીતામાં ભગવાને કહ્યું, અભયમ સત્વ સંશુદ્ધિ જ્ઞાન યોગ વ્યવસ્થિતિ દાનમ દમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાય તપાર્જવ. દાન છે, એ સત્વગુણ છે અને દૈવી પ્રકૃતિનો ગુણ છે. એટલે આપણેથી બનતું વિદ્યાદાન સૌને માટે કરવું જોઈએ અને આપણા ઘરથી જ શરૂ કરો. છોકરાને ભણાવવાનો આગ્રહ રાખો, ડૉક્ટર એન્જિનિયરો થવા જોઈએ. અને એ આ બધા અમારા શિક્ષક મહાનુભાવો આવ્યા છે એ બદલ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. અને સૌને ભગવાન સશક્ત સારા સ્વાસ્થ્ય સાથે આ કામ કરવાની શક્તિ આપો એવી ભગવાન પાસે હું પ્રાર્થના.
જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ GANDHINAGAR ટ્રસ્ટ સત્સંગ શિક્ષા પરિષદના મેનેજિંગ ટ્રસ્ટી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીનો આજે જન્મદિવસ છે. 90 વર્ષ પૂરા કર્યા છે એમણે અને છેલ્લા 1971ની સાલથી તેમણે અભ્યાસ પૂર્ણ કરી GANDHINAGAR ને પોતાની કર્મભૂમિ બનાવી શિક્ષણ ક્ષેત્રે કામ શરૂ કર્યું. સ્વામિનારાયણ સંપ્રદાયમાં ક્રાંતિકારી પગલું ભર્યું અને કોઈ એજ્યુકેશન ચાલુ કર્યું અને આજે સમગ્ર ગુજરાતની અંદર ભાવનગર, પોરબંદર, કેવડિયા કોલોની, લાઠીદડ, ધરમપુર, રોજડ, GANDHINAGAR ને GANDHINAGAR ની આ પાસમાં ભાટ ગામ, આટલી જગ્યાએ સંસ્થાઓ ચાલે છે. કેજીથી લઈને પીજી સુધી એજ્યુકેશન બાળકો મેળવી રહ્યા છે. આજથી 45 વર્ષ પૂર્વે જ્યારે શિક્ષણની ખૂબ જ જરૂરિયાત હતી ત્યારે સ્વામીજીએ શિક્ષણ ક્ષેત્રે કામ કરવાની શરૂઆત કરી. નાનકડી શરૂઆત પણ આજે વટવૃક્ષ થયું. 45,000થી પણ વધારે બાળકો આજે સમગ્ર ગુજરાતમાં સંસ્થામાં ભણી રહ્યા છે અને ઉચ્ચતમ શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે. સંસ્થાની વિશેષતા એ છે, સંસ્કાર સાથેનું ઉચ્ચતમ શિક્ષણ. શિક્ષણ તો બધે જ મળે છે, પણ સંસ્કાર શુદ્ધ જગ્યાએ મળતા હોય છે. સંસ્કાર સાથેનું શિક્ષણ છે એ જ સાચા અર્થમાં શિક્ષણ છે. પરિવારની એકતા જળવાઈ રહે છે, કુટુંબમાં શાંતિ જળવાઈ રહે છે. એવું ભગીરથ કાર્ય સ્વામીજીએ કર્યું છે અને લગભગ 1500થી વધારે સ્ટાફ મિત્રો હશે બધા ગુરુકુળ પરિવારની સાથે. અને દર વર્ષે નવા નવા રોજગારીના સ્થાનો ઊભા થાય છે. લોકોને રોજગારી પૂરી પાડવી, ગરીબોને મદદ કરવી, આફતના સમયે પણ રાહતની કામગીરી કરવી વગેરે સામાજિક કાર્યો પણ સંસ્થા તરફથી ચલાવવામાં આવે છે. તો આજના પ્રસંગે સ્વામીજીનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે અને સમાજને એમના જ્ઞાનનો, એમને શક્તિનો સતત લાભ મળતો રહે એ ભગવાનના શ્રી ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
સચિન પઢિયાર સાથે નિકુલ પટેલ, live Gujarat news, Gandhinagar.